હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમને કેનેડામાં વાસણ ધોવાનું મશીન કેવું હોય છે અને કેવા વાસણ ધોવાય છે એ હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ છે વાસણ ઘસવાનું મશીન. તો અહીંયા બધા ફંક્શન આપેલા હોય છે, આ તમે જોઈ શકો છો. અને અહીંયાથી આપણે આ ઓપન કરીએ. એલજી કંપનીનું છે. આ અહીંયા રેક આપેલા હોય છે, તો આ બે રેક હોય છે, બાસ્કેટ. તો ફ્રેન્ડ્સ, મેં આ વાસણ બધા આની અંદર ગોઠવી દીધા છે ડિશવોશરમાં. તો આ રીતના બધા ગોઠવી દેવાના. આ ગોળી જે છે એ આમાં આમાં મૂકી દેવાની અને આ અહીંયાથી બંધ કરી દેવાનું. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો કે વાસણ એકદમ સરસ મજાના ધોવાઈ ગયા છે અને એકદમ ચોખ્ખા થઈ ગયા છે. હું તમને બતાવું, જો એકદમ ક્લીન થઈ ગયા છે.